નમસ્કાર. વોટ્સઅપ પર કોઈ અજ્ઞાત કવિની રચના વાંચવામાં આવી છે અને એ રજૂ કરું છું. ખીચડીને ભાખરી, અથાણાના છોડિયા, ડાળાને ગરમરને છાશભર્યા છાલિયા, માથેથી ચીભડાનું શાક, મોસાળે માણેલા વૈભવની યાદ મને શૈશવના દિવસો તું આપ. ઘરની પછીથી તે એક માટીનો ચૂલો ને પીંડો એક લોટ મામી બાંધે. મામી વણે ને મામા ભાખરીઓ ચોળવે ને સાથે મળીને વાળું રાંધે. ભાણિયા જમે એમાં કેટલાય બ્રાહ્મણને પ્રેમે જમાડ્યાનું માપ, મને શૈશવના દિવસો તું આપ. ડુંગળીને હાથ વડે ભાંગીને ખાતા ને ક્યારેક ખાતા તા અમે ગોળ. ખીચડીમાં બે ટીપા નાખીને ઘી, કેવું હેતથી એ કહેતા તા ચોળ. ફીણીને કોળિયો મોંમાં મૂકીને અમે ભૂલી જતા તા બધા તાપ, મને શૈશવના દિવસો તું આપ. કઈ રીતે બે છેડા મેળવતા બેવ અને કેમ પૂરા કરતા તા ઓરતા. એથી અજાણ અમે આનંદે ઉજવતા હોળી દિવાળીને નોરતા. કઈ રીતે ઘરના બજેટમાં એ લોકો મૂકતા હશે ક્યાંક કાપ, મને શૈશવના દિવસો તું આપ. મારું ને તારું એ સઘળું સહિયારું, અમે રમતા તા ભાંડરું સંગાથે. મનડાની શેરીમાં યાદ તણો સાદ આજ પડઘાતો આંસુની સાથે. ઢળતી એ સાંજે હું ઝૂલું છું એકલો, સ્મરણોની સાથે ચૂપચાપ, મને શૈશવના દિવસો તું આપ. આજે એ સઘળા જઈ ફોટામાં બેઠા ને ફોટો ટીંગાઈ રહ્યા ભીતે. આજે તો સઘળું છે પાસે, પણ એવો એ આનંદ ના આવે કોઈ રીતે. કેવી અમીટ છે એ વીતેલા દિવસોના મધમીઠા સ્મરણોની છાપ, મને શૈશવના દિવસો તું આપ.